બધાને નમસ્કાર. આવો આજે આશ્રમ પરિવાર સાથે ફરીવાર તમારું ડિજિટલ જોડાણ સૌનું કરાવવું છે. ત્યારે આ ગાય હમણાં જ અમને સુરતવાળા જામનગર જિલ્લાના એક પરિવારે આપી છે, જેમની અહીંયા કરંજવેરી કરીને અમારું એક ગામ છે આ બાજુ, ત્યાંના એ લોકો ફાર્મ હાઉસ હતું ત્યાં, ત્યાંથી આ ગોપી અમને આપી છે. આ ગોપી છે અને આ ગૌરી છે એની વાછડી. ખૂબ સારી રીતે આ ગોપી માતાને એમણે રાખી છે બંને મા દીકરીને, અને થોડા દિવસમાં જ ફરીવાર ગોપી માતા ફરી એકવાર મા બનશે. આ અમારો શિવો છે, વાછડો છે, અને આ અમારી જૂની માતા રાધા એ અહીંયા ઘણા સમયથી આશ્રમમાં છે. આ અમારો અત્યારે અહીંયા વાછડા વાછડી સાથે ગાય માતાનો ચાર જીવનો પરિવાર છે. આ એમના માટેનો લીલો ઘાસચારો છે. આ આશ્રમ પરિવારનું જનરેટર છે. અને આ જે પતરાનો શેડ દેખાય છે એ રાત્રિ સત્રમાં અહીંયા વન્ય પ્રાણીઓની અવર જવર હોવાના કારણે આમ તો નેટ છે, આમ છતાં બી ફેરવીએ છે. અને રિનોવેશન બાદ આ ચાર ગાડાના પૈડાઓ, ચારની બે પૈડાઓ નીકળ્યા છે, એ અહીંયા અલગ અલગ રીતે છૂટાછવાયા પડ્યા છે. એને અમે કલર કામ કરી અને સરસ રીતે ફોટોગ્રાફી માટે રાખવાનું વિચારી રહ્યા છીએ. આ પગેથી કસરત કરવાનું એક સરસ મજાનું ઇન્સ્ટ્રુમેન્ટ છે, પણ વપરાયા વગરનું ધૂળ ખાય છે. આપ આવો ત્યારે યાદ કરજો, એમનો ઉપયોગ કરજો. આ અમારો ગબ્બર છે. ગબ્બર એકદમ સમજદાર છે ને અમારી 78 દીકરીઓની એ સરસ રીતે સાર સંભાળ રાખે છે. સ્વામીજીની બેઠક છે, બેન્કવેટ રૂમ છે અને સરસ મજાના આ બધા વૃક્ષો છે, આંબાઓ છે, ખાસ કરીને પપૈયાના ઝાડ છે, સામે પહાડ છે. આ અમારી એક આશ્રમ પરિવારની ત્રણ ચાર કાર માની એક કાર છે. અમારું એક્ટિવા છે. અહીંયા સ્વામીજીનું નિવાસસ્થાન છે, ઈશાવાસ્યમ જ્યાં લખ્યું છે ત્યાં. આ બાજુ ડાઇનિંગ એરિયા છે મહેમાનો માટેનો, દીકરીઓ માટેનો ડાઇનિંગ એરિયા પાછળની સાઈડ અલગથી જુદો છે. અને આ આપણો આશ્રમનો ફ્રન્ટ, આગળનો ભાગ, સામે એક સરસ મજાનો પહાડ છે. આ બાજુ હમણાં દીકરીઓને સ્કૂલે જવાનું 1 કલાકનો સમય બાકી છે, વાર છે. એ દરમિયાન નાના મોટું લેસન, ઘટતું મૂકતું બધી તૈયારીઓ થઈ રહી છે. અહીંયા ગણપતિ દાદાનું સ્થાપન કર્યું છે અને એ વિસર્જનને હજુ થોડા દિવસો છે. ગઈકાલે આ વિસ્તારમાં વિસર્જન કર્યું ઘણા બધા લોકોએ, અમે નથી કર્યું. એની પાછળ મહારાજ ભગવાન શ્રી સ્વામિનારાયણ છે, એમની અહીંયા 365 દિવસ દીકરીઓ બંને ટાઈમ આરતી કરે છે આશ્રમ પરિવાર સાથે. આ અમારો આરતીનો હોલ છે, સભાખંડ છે. રાત્રિ સત્રના મહેમાનો પણ અમે બધા અહીંયા બેસીને સભા કરીએ છીએ. આટલું કેમ્પસ આ દીકરીઓને રમવા માટેનું છે. ત્યાં અમે લોકોએ લાદી, ટાઇલ્સ કે રેપર નાખવાની ભૂલ નથી કરી, એટલા માટે કે રમવા માટે જમીન જોઈએ. રોજ સવારે પક્ષીઓ આવે છે, એના માટેની ચણ નાખી છે. આ પહેલો માળ છે, ત્યાં 7 જેટલી રૂમ છે મહેમાનો માટે.
ટેરેસ ઉપર પણ મહેમાન રાત્રિ સત્રમાં સૂઈ શકે. પાછળની સાઈડ પણ 4 રૂમ છે. આ બાજુ પણ પહાડ છે. ઘણું બધું આશ્રમનું છે. હમણાં બધું જ વ્યવસ્થાના ભાગરૂપે નથી બતાવતા, ધીરે ધીરે આપ સૌને ડિજિટલ રીતે માહિતગાર કરવા છે. આપ બધા પણ ફ્રી થઈને સમયાંતરે આશ્રમ પરિવાર સાથે જોડાશો એવી સૌને પાસે અપેક્ષા, વિનંતી અને બધાને આમંત્રણ. ધન્યવાદ.